ચલાવવા માટે લાયસન્સ ફરજિયાત હોય છે. લાયસન્સ વગર આપણે વાહન ચલાવવું એ મોટર વાહન વાહન અધિનિયમની જે કલમ મુજબ એક ગુનો કહેવાય અને એના માટે સજાની પણ જોગવાઈ છે અને દંડાત્મક કાર્યવાહી પણ થઈ શકતી હોય છે. એટલે અવશ્ય તમારે લાયસન્સ રાખવું જોઈએ. ટુ વ્હીલર ચલાવતા હોય ત્યારે ફરજિયાત આપણે હેલ્મેટ પહેરવું જોઈએ. ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ અવશ્ય પહેરવો જોઈએ. જ્યારે પણ વ્હીકલ ચલાવતા હોય, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, મોબાઈલનો યુઝ ન કરવો જોઈએ. આપણે વાહન જ્યારે આપણે ચલાવતા હોય તો રોંગ સાઈડમાં વાહન પણ ન ચલાવવું જોઈએ અને નો પાર્કિંગ હોય ત્યાં પણ વાહન પાર્ક ના કરવું જોઈએ. આ બધા અમના અનુભવે જણાવ્યું છે કે ટીનેજર, ખાસ કરીને ટીનેજર જે છોકરાઓ જે છે, એમના એમના મમ્મી પપ્પા વ્હીકલ આપતા હોય, મોપેડ તમને આપતા હોય છે કે ભાઈ ઝડપથી તમે ટ્યુશનમાં જઈ શકો, ઝડપથી તમે સ્કૂલમાં પહોંચી શકો. પરંતુ શું થાય છે કે જાણે હવામાં ઉડતા હોય એમ, બરાબર, આમ સરપાગર વાહન ચલાવે, આમ આમ બધા મોબાઈલ લઈને વાહન ચલાવતા હોય છે અને રીલ્સ બનાવવાની ફેશન છે અત્યારે તો ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ, હા, એમાં બધાને સવાઈ જવું હોય અને રીલ્સ બનાવતા હોય છે અને પછી ત્રણ સવારી બેસીને ચલાવે, ઊભા ઊભા ચલાવતા હોય છે, બોનેટ ઉપર બેસીને ચલાવતા હોય છે. તો આ તમને ખબર ના હોય કે ભાઈ રીલ્સ બનાવવું અને આ કાયદાનો તમે ભંગ કરો છો. તમારા માતા પિતા જે છે એ કાયદાનો ભંગ કરી અને પણ તમને વ્હીકલ આપે છે અને પછી આવા તમે રીલ્સ બનાવો તો અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના રહે છે અને આવા રીલ્સ એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જાય છે, જેના કારણે પછી પોલીસને ના છૂટકે તમારા માતા પિતા સામે પણ એક્શન્સ લેવી લેવી પડે છે. એટલે તમામને મારી એક વિનંતી છે કે ભાઈ આવા કોઈ રીલ્સ ના બનાવવા જોઈએ. બીજું કે મોટાભાગના જે અમારા અનુભવો જે છે, એક્સિડન્ટ જે થાય છે એમાં હાલમાં મોબાઈલનો ઉપયોગ જે કરતા હોય છે, કારણ કે મોબાઈલનો જે ઉપયોગ કરતા હોય એમ જોતા હોય કે ટુ વ્હીલર હોય, આમ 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 કરીને જોતા હોય, એમનો આજુબાજુ કંઈ ધ્યાન જ નથી હોતું અને પછી અકસ્માત થઈ જતા હોય છે. એટલે મોબાઈલનો યુઝ ન જ કરવો જોઈએ. હા, તમે નીકળ્યા હોય, કોઈ અગત્યનું હોય, મોબાઈલ તમારી પર આવી જાય તો તમે ગાડી સાઈડમાં કરો, ટુ વ્હીલર હોય તો પણ સાઈડમાં કરો, ફોર વ્હીલર હોય તો એને સાઈડમાં કરો અને તમે વાત કરી લો. ચાલુ વાહને તમે ચલાવો તો અકસ્માતના ખૂબ આ મતલબ કે બનાવ બનતા હોય છે. ત્રીજી વસ્તુ જે છે સીટ બેલ્ટ. આપણે ઘણી વખત એવો જ વિચારતા કે સીટ બેલ્ટ ના પહેરવાથી શું થાય, પણ ના, જ્યારે તમે મતલબ કે હાઈવે પર જતા હોય એટલે સ્પીડ વાહનની વધારે હોય અને અચાનક એક્સિડન્ટ થાય, જો સીટ બેલ્ટ પહેરેલો હોય તો તમારી એરબેગ ખુલી જાય અને તમને પ્રોટેક્શન મળે. અને તમે જો સીટ બેલ્ટ ના પણ પહેર્યો હોય તો તમને ગંભીર ઈજાથી લઈ અને મૃત્યુ થવાના પણ બનાવો બનતા હોય છે. એ જ રીતે ખાસ કરીને આપણે શહેરી વિસ્તાર જે છે ત્યાં સિગ્નલ હોય છે, રાઈટ? એટલે ત્યાં રેડ સિગ્નલ હોય, ગ્રીન સિગ્નલ હોય અને યલો સિગ્નલ હોય છે. એટલે ગ્રીન સિગ્નલ હોય તો આપણે જવાનું હોય છે, રેડ સિગ્નલ હોય તો ફરજિયાત આપણે વાહન સ્ટોપ કરવાનું હોય છે અને યલો હોય તો ઇન્ડિકેશન હોય છે. પણ આપણે તો ઘણા બધા એટલી બધી ઉતાવળ લઈને નીકળીએ છીએ ઘરેથી કે સિગ્નલ તો આપણે જોતા જ નથી, રેડ સિગ્નલ હોય તોય જવા દેવાનું. હવે ગ્રીન સિગ્નલ જ્યારે થઈ ગયું હોય તો ગ્રીન સિગ્નલ જે થયું હોય એ વ્હીકલ તો જવાના જ છે, અને તમે રેડ સિગ્નલ થયું હોય અને તમે જવા દો તો આ અકસ્માત થાય છે અને સાથે સાથે અવ્યવસ્થા પણ થઈ જતી હોય છે. એટલે આ આપણે આ આપણે જોવું જોઈએ. અને આપણે જ્યારે, હજી તો તમે ટીનેજર છો, પણ તમે જ્યારે સાથે હોય કે કોઈ પણ તમારા મમ્મી પપ્પા સાથે હોય અને ટુ વ્હીલર ચલાવતા હોય તો તમારી ફરજ છે કે એમને કહો ફરજિયાત હેલ્મેટ પહેરી લે. તમારે પણ હેલ્મેટ પહેરવું જોઈએ અને એમને પણ હેલ્મેટ પહેરાવવું જોઈએ. એ જ રીતે તમે ફોર વ્હીલરમાં જતા હોય તો ફરજિયાત જે પણ મતલબ ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠ્યું હોય, તમારા મમ્મી હોય, પપ્પા હોય, ભાઈ હોય, કોઈ બી હોય, તો એને તમે ફરજિયાત સીટ બેલ્ટ પહેરવાનો આગ્રહ રાખો અને આગળ તમે બેઠા હોય તો તમે પણ સીટ બેલ્ટ જે પહેરો. રોંગ સાઈડમાં જે જવાની તો જાણે ફેશન છે. થોડુંક જ આગળ જઈ અને યુ ટર્ન આવતો હોય કે કટ આવતો હોય તો પણ આપણે રોંગ રોંગ સાઈડ જતા હોઈએ. એના કારણે શું થાય છે કે ઘણી વખતે જે પોતાની સાઈડમાં જ આવતો હોય અને એને એક્સિડન્ટ થઈ જાય છે. અને પાછા ઘણી વખત આપણે પૂછીએ, યાર દેખાતું નથી તમને? કરે છે કે નહીં? એવું એવું થતું હોય છે. એટલે આ જોવો, રોંગ સાઈડ ના જવું જોઈએ. બીજું કે આપણે પાર્કિંગ, મોટા ભાગના અનુભવ જોયું કે સિટીમાં જાઓ અને નો પાર્કિંગ લખ્યું હોય સાહેબ, ત્યાં જ જઈને પાર્ક કરી દે છે. એટલે નો પાર્કિંગ શાના માટે લખ્યું હોય છે કે અવ્યવસ્થા ના થાય એના માટે હોય છે. અને ઘણી વખતે વ્યવસ્થિત બધાએ પાર્કિંગ કર્યું હોય, પણ તમે શું કરતા હોય છે કે મોટા ભાગના લોકો જે પાર્ક કરેલા હોય વાહન એની આડી આડા જઈ અને વ્હીકલ મૂકી દેતા હોય છે. તો એના કારણે પણ આપણે વિચારવું જોઈએ કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ જે છે એ પછી કેવી રીતે નીકળશે? તો આજે તમે તો સ્ટુડન્ટ છો, દેશના ભાવિ નાગરિક છો, અને શરૂઆતથી જો તમે ટેવ પાડશો તો જ આ કાયદાનું અમલીકરણ થશે. પોલીસ અને ટ્રાફિક પોલીસ જે છે એ કાયદાનું અમલીકરણ કરાવતા હોય છે, પરંતુ આ જે ટ્રાફિકની એવી સમસ્યા છે કે દરેક નાગરિક એ પોતાની ફરજ સમજે અને જો પૂર્ણ સાથ અને સહકાર આપશે તો જ આપણે આ ટ્રાફિકની જે સમસ્યા જે છે એને વ્યવસ્થિત આપણે નિરાકરણ લાવી છે. કાયદો તો કાયદાનું કામ કરશે, એકલી કાયદેસર કાર્યવાહી કરવાથી, એકલી દંડાત્મક કાર્યવાહી કરવાથી આ એનું સોલ્યુશન નથી. એટલે તમામ જે લોકો, ભારત દેશના તમામ લોકો આમાં સહભાગી બને અને કાયદાનું પાલન કરે એવી પણ હું આપને અપીલ કરું છું કે બધા આપણે સાથે મળીને કામ કરવાનું છે.